સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના પાટડી નગરપાલિકા દ્વારા પાટડી પોલીસ મથક પાસે નિર્માણ કરવામાં આવેલા સુભાષચંદ્ર બોઝ શાક માર્કેટના ઓટલાની હરાજી 1 જાન્યુઆરી 2024ના રોજ યોજવામાં આવી હતી, જ્યાં બોલી લગાવનાર નાગરિકને એક માસમાં બોલીની રકમ ભરપાઈ કરવા મુદત આપવામાં આવી હતી. પરંતુ મુદત વીતવા છતાં બોલીની રકમ ભરપાઈ ન કરનાર 29 ઓટલા ધારકોની નોટિસ ફટકારવામાં આવી છે. છતાં નાણાં ભરપાઈ નહીં કરવામાં આવે તો પોલીસ મથકે છેતરપિંડીની ફરિયાદ પણ નોંધાવવામાં આવશે, જેનો ઉલ્લેખ નોટિસમાં કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ 1 જાન્યુઆરી 2024ના રોજ પાટડી નગરપાલિકા ખાતે શાક માર્કેટની જાહેર હરાજી યોજાઈ હતી. ત્યાં વિવિધ અધિકારી સહિત ઓટલા ભાડા પટ્ટી રાખવા ઈચ્છતા નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. જાહેર હરાજીમાં બોલી લગાવવામાં આવી, જેમાં 57,000થી 9 લાખથી વધુ એક ઓટલાની ઊંચી બોલી લગાવવામાં આવી હતી, જેમને એક માસમાં નાણાં ભરપાઈ કરવા શરત રાખવામાં આવી હતી. છતાં નાણાં જમા ન કરાવતા 29 ઓટલા ધારકોની નોટિસ ફટકારવામાં આવી હતી, જેમાં એક ઓટલા ધારકે નાણાં જમા કરાવ્યા હતા, પરંતુ હજુ 28 ઓટલા ધારકોએ નાણાં ભરપાઈ ન કર્યા હોવાનું પણ જાણવા મળે છે. 3 નોટિસ આપવા છતાં પણ નાણાં ભરપાઈ નહીં કરે તેમની વિરુદ્ધ પોલીસ મથકે છેતરપિંડીની ફરિયાદ દાખલ કરવામાં આવનાર છે. ત્યારે ઓટલામાં બોલી બોલનાર, ભાડાપટ્ટી ઓટલા રાખનાર અને નાણાં જમા નહીં કરાવનારમાં દોડધામ મચી જવા પામી છે.